હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ Hns Food Stationમાં તમારું સ્વાગત છે. શિયાળામાં મસ્ત તાજા મૂળા મળતા હોય છે, પણ શું તમે ક્યારેય આ મૂળાની ચટણી ટ્રાય કરી છે? આ મૂળાની ચટણી એટલી ટેસ્ટી બને છે ને કે શાક ના હોય તો પણ રોટલી સાથે આ મૂળાની ચટણી ખાવાની ખૂબ જ મજા પડે છે. તો ચાલો આ એકદમ ટેસ્ટી એવી મૂળાની ચટણી બનાવવાની શરૂઆત કરીએ. મૂળાની ચટણી બનાવવા માટે સૌથી પહેલાં એક વાસણમાં દોઢથી બે ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ તેલને ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે તેમાં આ રીતે કટ કરેલા બે ટમેટાને તેલમાં મૂકી દેશું. ટમેટા તેલમાં મૂકતી વખતે ધ્યાન રાખવું કે તેલ હાથમાં ઉડે નહીં. હવે ટમેટાની સાથે જ તેમાં એક અથવા તો તમારા સ્વાદ પ્રમાણે લીલી મરચી અને બારથી પંદર લસણની કળી ઉમેરીને ઢાંકણ ઢાંકીને એકાદ મિનિટ માટે પકાવીશું. એકાદ મિનિટ પછી ઢાંકણ ખોલીને ટમેટાની સાઈડ ચેન્જ કરી લેશું અને તેની સાથે જ તેમાં જે લસણ અને મરચી ઉમેરી છે તેની પણ સાઈડ ચેન્જ કરી લેશું, જેથી કરીને લસણ અને મરચી સરસથી પાકી જાય. અને હવે ફરીથી ઢાંકણ ઢાંકીને ટમેટાને બીજી સાઈડેથી પણ પકાવી લેશું. દોઢેક મિનિટ પછી ઢાંકણ ખોલીને ટમેટાની સાઈડ ચેન્જ કરીએ તો અહીંયા જોઈ શકાય છે કે ટમેટા પહેલાં કરતાં ઘણા સોફ્ટ થઈ ગયા છે. તો હવે બધા જ ટમેટાની સાઈડ ચેન્જ કરી લેશું અને ત્યાર પછી ગેસની સ્લો ફ્લેમ ઉપર ઢાંકણ ઢાંકીને ટમેટાને ફરીથી ત્રણેક મિનિટ માટે પકાવીશું, જેથી ટમેટા ઓલમોસ્ટ પાકી જાય. ત્રણેક મિનિટ જેવું ટમેટાને ગેસની સ્લો ફ્લેમ ઉપર પકાવ્યા પછી હવે ઢાંકણ ખોલીને ટમેટાને ચેક કરીએ તો અહીંયા જોઈ શકાય છે કે ટમેટા ઓલમોસ્ટ પાકી ગયા છે. અહીંયા આપણે ટમેટાને પૂરેપૂરા નથી પકાવવાના, ટમેટા સોફ્ટ થઈ જાય ત્યાં સુધી તેને પકાવવાના છે. અને હવે આ ટમેટાની છાલને આપણે કાઢી લેશું. અહીંયા તમે જોઈ શકો છો કે આ ટમેટાની છાલ કેટલી સરળતાથી નીકળી જાય છે. તો આ જ રીતે બધા ટમેટાની છાલ કાઢી લેશું. બધા ટમેટાની છાલ કાઢી લીધા પછી હવે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને ત્યાર પછી આ ટમેટા, લસણ અને મરચીને બરાબર ઠંડા થવા દેશું.
તો આપણા આ ટમેટા ઠંડા થાય ત્યાં સુધીમાં અહીંયા મેં મૂળાની છાલ કાઢીને લઈ લીધા છે. અહીંયા મેં દોઢ મૂળા લીધા છે. દોઢ મૂળાની જગ્યાએ તમે બેથી ત્રણ મૂળા લઈ શકો છો. હવે આ મૂળાને ખમણીની મદદથી ખમણી લેશું. અહીંયા જે ઝીણી ખમણી આવે તેનો ઉપયોગ નથી કરવાનો, આ રીતે થોડી મોટી ખમણીનો જ ઉપયોગ કરવાનો છે. મૂળા ખમણાઈ જાય ત્યાર પછી આપણા આ જે મૂળાના પાન છે તેને દાંડલીનો ભાગ કાઢીને ખાલી પાનના ભાગને જ નાના ટુકડામાં કટ કરી લેશું. હવે આ બધી જ વસ્તુને સાઈડમાં રાખી દેશું અને ત્યાર પછી અહીંયા મેં આ રીતે એક પથ્થરની ખાંડણી લીધેલી છે. આ ખાંડણીમાં ટમેટાને લસણ, મરચી અને તેલ સાથે જ ઉમેરી દેશું. અહીંયા ખાંડણીની જગ્યાએ તમે મિક્સી જાર અથવા તો ચોપરમાં પણ આ ચટણી બનાવી શકો છો. જો તમારી પાસે દોરીવાળું મેન્યુઅલ ચોપર અથવા તો ઇલેક્ટ્રિક ચોપર હોય ને તો તેમાં આ ચટણી બનાવશો, તેમાં પણ આ ચટણી એકદમ ટેસ્ટી તૈયાર થાય છે. હવે ખાંડણીમાં થોડું મીઠું ઉમેરીશું અને ત્યાર પછી આ બધી જ વસ્તુને સરસથી ખાંડીને ક્રશ કરીશું. અહીંયા તમે જોઈ શકો છો કે ટમેટા એકદમ સોફ્ટ થઈ જવાના લીધે તેનું ફટાફટ પાણી થવા લાગશે, પણ હળવા હાથે પણ તમે આ ટમેટા, લસણ અને મરચીને ખાંડશો ને તો પણ તે સરળતાથી ખંડાઈ જશે. મિક્સર અથવા તો ચોપરમાં ચટણી બનાવવાની જગ્યાએ તમે એક વખત આ રીતે ખાંડીને ચટણી જરૂરથી ટ્રાય કરજો. જો તમારી પાસે આ રીતે પથ્થરનો ખાંડણી દસ્તો ના હોય તો તમારી પાસે જે ખાંડણી દસ્તો હોય તેમાં ખાંડજો, કેમ કે આ જે ખાંડેલી ચટણી ટેસ્ટી બને ને એટલી ચટણી તો ચોપર કે મિક્સી જારમાં બનાવેલી ચટણી પણ ટેસ્ટી નથી બનતી. થોડી વાર ચટણીને ખાંડ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે ટમેટા, લસણ અને મરચી બધી જ વસ્તુ સરસથી ખંડાઈ ગઈ છે. અમુક ટુકડા મોટા છે પણ હજી આપણે ચટણીને આગળ ખાંડશું તેમ તે ખંડાઈ જશે. તો હવે તેમાં આપણે જે મૂળાના પાનને કટ કરીને રાખ્યા હતા તે મૂળાના પાનને ઉમેરીશું અને ફરીથી તેને ખાંડીને બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું. થોડી વાર ખાંડ્યા પછી તરત જ તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુ સરસથી મિક્સ થઈ ગઈ છે. તો હવે તેમાં બાકીની વસ્તુ ઉમેરીશું, જેમાં અડધી ટીસ્પૂન જેટલો મરી પાવડર, વન ફોર્થ ટીસ્પૂનથી અડધી ટીસ્પૂન જેટલો સંચળ પાવડર, એકથી દોઢ ટેબલ સ્પૂન અથવા તો તમારા સ્વાદ પ્રમાણે ખાંડ અને અડધા લીંબુનો રસ ઉમેરીશું. ત્યાર પછી તેમાં આઠથી દસ ફુદીનાના પાન અને એક કપ સમારેલી ફ્રેશ ધાણાભાજી ઉમેરીશું. અહીંયા ધાણાભાજીનું પ્રમાણ વધુ ઓછું તમે તમારા ટેસ્ટ પ્રમાણે અને સગવડતા પ્રમાણે ઉમેરી શકો છો. અને હવે ફરીથી દસ્તા વડે ખાંડીને બધી જ વસ્તુને સરસથી ખાંડી લઈ તેની ચટણી તૈયાર કરીશું.
ખાંડીને chutney બનાવવામાં થોડી વાર લાગે છે, પણ આ chutney એક વખત તમે બનાવશો ને ત્યાર પછી તમે દર વખતે ખાંડીને જ બનાવશો, કેમ કે આ ખાંડેલી chutney એકદમ ટેસ્ટી બને છે. હવે અહીંયા જોઈ શકાય છે કે બધી જ વસ્તુ સરસથી ખંડાઈ ગઈ છે. તો આ રીતે બધી જ વસ્તુ સરસથી ખંડાઈ જાય ત્યાર પછી આપણે જે ખમણેલા મૂળા સાઈડમાં રાખ્યા હતા તે મૂળાને ઉમેરી દઈશું. અહીંયા જો તમે ચોપર અથવા તો મિક્સી જારમાં આ chutney બનાવો છો ને, તો આ આગળની બધી જ વસ્તુ સરસથી ચોપરમાં ચોપ થઈ જાય ત્યાર પછી તેને એક બાઉલમાં કાઢી લેવી અને ત્યાર પછી જ તેમાં ખમણેલા મૂળા ઉમેરવાના. મિક્સી જારમાં કે ચોપરમાં આપણે મૂળાને ચોપ નથી કરવાના, એટલે બાઉલમાં બધી જ વસ્તુને કાઢી લીધા પછી તેમાં ખમણેલા મૂળા ઉમેરીને તેને ચમચી વડે જ મિક્સ કરવાના છે. અને અત્યારે આપણે ખાંડીને chutney બનાવીએ છીએ તો ખમણેલા મૂળા ઉમેર્યા પછી એકાદ મિનિટ માટે દસ્તાને હળવે હળવે પ્રેસ કરતા જઈ મૂળાને બધી જ વસ્તુ સાથે સરસ રીતે મિક્સ કરી લેશું. આ રીતે થોડી વાર દસ્તા વડે બધી જ વસ્તુને મિક્સ કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે બધી જ વસ્તુ સરસથી મિક્સ થઈ ગઈ છે. આ સમયે ચટણીને એક વખત ટેસ્ટ કરી લેવી. જો તેમાં મીઠું, ગળાશ અથવા તો ખટાશ ઓછી લાગતી હોય તો તેને ઉમેરીને ફરીથી તેને મિક્સ કરી લેવી. બધી જ વસ્તુને ખાંડીને સરસથી મિક્સ કરી લીધા પછી આપણી આ મૂળાની chutney તૈયાર છે. અહીંયા તમે જોઈ શકો છો કે આપણી આ મૂળાની chutney કેટલી મસ્ત બની છે. આ ચટણીમાં મૂળાને ખમણીને ઉમેર્યા છે તેના લીધે chutney એકદમ ટેસ્ટી બને છે અને સાથે સાથે દેખાવમાં પણ તે કેટલી મસ્ત લાગે છે. તો ચાલો આ ચટણીને આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લઈએ. આ ચટણીને તમે કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં ભરીને ફ્રીઝમાં આઠથી દસ દિવસ માટે સ્ટોર કરી શકો છો. અને આ chutney એટલી ટેસ્ટી બને છે કે શાક ના હોય તો પણ રોટલી સાથે આ chutney ખાવાની ખૂબ જ મજા પડે છે. તો તમે પણ એક વખત ઘરે આ મૂળાની chutney જરૂરથી ટ્રાય કરજો. ખાંડની દસ્તો તમારી પાસે ના હોય તો મિક્સી જાર અથવા તો ચોપરમાં પણ બનાવજો અને ત્યાર પછી મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી આ મૂળાના ચટણીની રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.